હેલો, કેમ છે TG army? આજના નવા ગેમ પ્લે વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ એક પબ્લિક સર્વરમાં જે મેં બનાવ્યો છે. આમાં હું અને તમે મળીને બનાવશું ઘણા બધા બિલ્ડ, તો જરૂરથી આ સર્વર જોઈન કરજો. આની આઈપી અને પોર્ટ તમને આ વિડીયોમાં મળી જશે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો હું પણ આ વર્લ્ડમાં સર્વાઈવલ તરીકે જ રમીશ અને તમે અને હું બધા જ સર્વાઈવલમાં રહીશું અને આપણે બનાવીશું ઘણા બધા બિલ્ડ. બાબુભાઈ પણ અત્યારે જોઈન થઈ ગયા છે અને આઈપી અને પોર્ટ મેં તમને હમણાં જ આપી દીધું. તો અહીં કોલસો અને આયરન ને આપણે કેટલા અધર સ્પોન થયા અહીંયા. આપણું સ્પોન જોઈ લો તમે આ જગ્યાએ. આપણે અહીં હે ને થોડાક લાકડા કાપીને આપણે હે ને બેસિક ટૂલ બનાવવાનું કામકાજ ચાલુ કરી અને પછી આપણે એક સારી જગ્યા ગોતી અને આપણું બેસ બનાવી. તમે પણ આવો, તમારે બેસ બનાવો, કોઈ બી કામ કરી શકો તમે અને ઘણા બધા બિલ્ડ પણ કરી શકો. તમે ભેળા મળીને રહી શકો છો, તમારે જેમ રહેવું એમ. તો આપણે ને ફટોફટ બેસિક ટૂલ બનાવી લઈ. ફાઇનલી આપણે એક વુડન પિકેક્સ ક્રાફ્ટ કરી લીધી અને હવે આપણે એને સ્ટોનના ટૂલમાં અપગ્રેડ થઈ અને આ કોલસો અને આયરન ને એવું ઘણું બધું છે. હવે આ કેવી રીતનું બાયોમ એ કંઈ ખબર નહીં પડતી. અધર ઠેઠ આટલું બધું અધર આપણે સ્પોન થયા હી. અહીંયા હવે નીચે કેવી રીતે જવું? અને હા, બીજી વાત કે આપણે હે ને અહીંયા એને હવે બાબુભાઈ અત્યારે આવ્યા છે ને, તો બાબુભાઈ નોખા જશે અને હું પણ નોખો જઈશ. મારું બેસ હું નોખું બનાવીશ, બાબુભાઈ એમનું બેસ નોખું બનાવશે. આપણે એક એમને પિકેક્સ આપી દીધી છે, એમને જે કરવું હોય. એટલે આ હઈ હમણે હેઠો જાત એ એક બ્લોકમાં તમે આમ જુઓ તો હેઠે આમ તો ઊભો જ છે લગભગ આકાશમાં જ તે. જુઓ તો એક આમ જરાય બ્લોકમાં તો પગ જ નથી. કોઈ વાંધો ના લે, તો માઇનક્રાફ્ટ કહેવાય એને, આપણે કાંઈ ન કહેવાય. તો અહીંયા તો નથી, આપણે નીચે બ્લોક છે આપણે. તો આ ફટોફટ હે ને કોલસો તોડી લે અને હેઠે મને ઇલ્યા જો તોય પડી ગયો. ચેવો ધુમકો માર્યો. કોઈ વાંધો નહીં, આપણે અહીંયા આયરન દેખાય છે, તો ફટોફટ એને આયરન તોડી લે અને પછી એક સારી જગ્યા ગોતી આપણા માટે. અને તમને આ રહી 5-10 મિનિટના વિડીયોમાં હે ને આઈપીએન પોર્ટ મળી જશે. ઈ લો, આ તો ચાલુ થઈ ભેરી જ ગેમ ખતમ કરી વેરી. હાર્ડ તો મજુ થવાનું, આમાં તો સર્વાઈવ કરવાનું આપણને હાર્ડ પડવાનું, કારણ કે એટલા બધા અધર સ્પોન કર્યા છે. હવે અહીં નીચે જતા જતા જ માણસ મરી જાય. એ આ એક રીતે તો આપણે હે ને સારું કહેવાય. આયરન ને કોલસો ને બધું આપણને આઈને જડી જશે અને જે ઇન્ટેલિજન્ટ છે ને એ કાંઈ કાંઈ એને હે ને આયરન લઈને આર્મર બનાવી વારશે. તો આપણે એ જ કરવાનું હોય, પણ એટલું બધું આયરન દેખાણું નહીં અત્યારે તો. અહીંયા એટલા હે થોડુંક એ આપણે લઈ લઈ. પહેલાં આને હાથીને ફતાઈ દઈએ, એને કૂર કૂર કરતા એનું હાયલા જ આવે છે. એટલે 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 હરકાઈ દીધો. હઈ અડધું આ અડધા જીવ ખાલી કર્યો એ મારો, અડધો આઠ હું અડધો જીવ ખાલી કર્યો એ મારો. હવે આપણે ફટોફટ છે ને કોલસો તોડી લે અહીંયાથી. અને એટલે જો આ એનો ભાઈ બીજો, એટલે મજુ ઘણું હાર્ડ પડવાનું આમાં તો. હવે ફટોફટ એનું સામાન લઈને એટલું આયરન તોડીને ને ખારી જગ્યા ગોતો આપણો બેસ બનાવવા માટે. અને તમે પણ આવજો અને બેસ બનાવજો. અને જુઓ આ જગ્યાએ આટલું બધું અધર છે ને, એટલે પાણીમાં જ હું કહું ધુમકો મારી દેજો. અને આ જુઓ હેલ્મેટ પહેરીને આતું રહ્યું અત્યારે, અને મારું જ કાઠું પડી જવાનું આપણને.
1 million zillion jillion dillion cotillion times later.
Finally આપણે કેટલી વાર ઝોમ્બીને માર્યું ત્યારે તો એ મર્યું. અને હવે આપણે એક ને જગ્યા ગોતવી છે સારી, અને જ્યાં આપણો બેસ બનાવી શકીએ. તો અત્યારે તો આપણે ટેમ્પરરી બેસ બનાવવાના છીએ. પછી આપણે હે ને તમે કહેશો અહીંયા આપણે ને મસ્ત એક પ્લેન જગ્યા ગોતજો, અહીંયા આપણે બધું બિલ્ડ કરીશું. હવે આપણે એક ફર્નેસ ક્રાફ્ટ કરી લઈએ, જેમાં આપણે ને આયરન સ્મેલ્ટ કરી શકીએ અને આયરનથી આપણે શિલ્ડ બનાવી શકીએ, કારણ કે આ ઝોમ્બીને છે ને નહીં જીવવા દે, ઘડીએ ઘડીએ માર માર જ કરશે. આમાં કીપ ઇન્વેન્ટરી ઓન નથી એટલે સામાન આપણો મરી એટલે બધો જ વહી જાય છે. તો અને આમાં એક વસ્તુ એને ઓલું એને રાખેલું કે એક જણો હુવે એટલે હવાર થઈ જાય, એટલે આપણે આખી રાત એમનામ જ કાઢવી જોઈએ, કારણ કે આપણે હજી સુધી બેડ તો બનાવ્યું નથી, એટલે બધાય હુવે ત્યારે જ હવાર થાય એવું છે. તો બધા એક હારે તો હુવે નહીં, કારણ કે ને આમાં અમુક લોકોને કંઈક રાતનું કામ હોય, ઝોમ્બીની ઓલો શું કહેવાય ઝોમ્બી ફાર્મ ને એવું બનાવતા હોય ને એવું કંઈક કરતા હોય એટલા માટે. તો આપણે એ બધું વિચારીને જ ઓલું કર્યું છે. કીપ ઇન્વેન્ટરી ઓન ઓલી કરી નથી, આપણે મરી જઈએ એટલે સામાન હારે ને હારે રહે એવું નથી કર્યું. તો આપણે કાંઈ હે ને થોડા પાંદડા લઈ લીધા એ, અને એને સ્મેલ્ટ ઓલા શું સ્મેલ્ટ કરવામાં બધે કામ આવે. વધારે ભાગ તો હું એ જ વાપરું, આપણે ગુજરાત એસએમપીમાં હોવા તો એ જ વાપરતા હતા પહેલાં તો મુહૂર્તમાં આપણે સ્ટાર્ટિંગમાં. તો આપણે એને 4 આયરન સ્મેલ્ટ થઈ ગયું અને ખાવાનું કરવું જોઈશે, કારણ કે હાર્ટ આપણા ઘણા ખાલી રાત હોત થઈ ગઈ છે. તો આપણે એક મસ્ત લાવાવાળી જગ્યા ગોતી જ્યાં અંજવાળું થાય, અને એક જો આને હાંક ન પડતું આપણે વાયણ વાય આવે હરગી અહીંયા જઈને. હવે આપણે સારું એમ કરી નતા ને કે આપણને લાવવામાં ધક્કો દઈ દેત. અને અહીંયા થોડાક સુગર કેન છે, આ બધું આપણે લઈ લઈશું અને આપણે જ્યાં બેસ બનાવી અહીંયા આપણે વાવશું અને ખેતી કરશું એની. અને હવે આપણે છે ને એને આખી રાત કાઢવી જોઈશે. અને એકવાર તો હું મરી હોત ગયો તો જ્યારે આપણે એન્ડ કર્યું ને ત્યારે જ તે આપણે હું અહીંયા શિલ્ડ બનાવવા હોત હું નતો રહ્યો. અને હવે આપણે છે ને લાકડા કાપીને ફટોફટ શિલ્ડ બનાવવાની અને હવાર પડે એટલે પછી આપણે સારી જગ્યા ગોતવા જઈએ.
A few moments later.
Finally આપણે છે ને એક ટેમ્પરરી જગ્યા ગોતી લીધી છે આપણો બેસ બનાવવા માટે. આમાં તમને પાછળ દેખાતી હશે અને વરસાદે બહુ પડે. જો આ જગ્યા આપણે ગોતી છે અને આ પહાડ ખોદીને આપણે અંદર છે ને બેસ બનાવવાનો છે. તો હું ફટોફટ છે ને નાન ચેકડો છે ને બેસ બનાવવાળું અને પછી તમને મળું અને નાનું એવું તમને છે ને એનું ટૂર આપી દઉં. અને છેલ્લે તમને છે ને બે અક્ષર છે ને આપણે પોર્ટના એ પણ તમને પછી આપી દઉં. તો ચાલો ફટોફટ છે ને મહેનત કરવા માંડી.
તો ઘણી બધી મહેનત કર્યા પછી આપણો બેઝ થઈ ગયો છે એકદમ તૈયાર. હવે આપણે એક નાનું એવું ટૂર આપી દઈ. એ પહેલાં હે ને આપણે એક ખાવા પીવાનો થોડોક જુગાડ કરી વારી. અહીંયા બકરું જાય છે તો ખાવા પીવાનું તો કરવું પડે ને યાર, આમાં હાવ જણકો સ્લો થઈ જાય છે. તો હવે આપણો જુઓ આ કંઈક બેઝ છે આપણો અને આ એનો દરવાજો છે, તો આ તો તમને ખબર જ હશે. અને આ બાજુ આપણે એક નાનું એવું સ્મેલ્ટર છે અને ક્રાફ્ટિંગ કરવા માટે ક્રાફ્ટિંગ ટેબલ. અને અહીંયા આપણે ચેસ્ટ પછી મેકશું. અને આ બાજુ આપણું એક બેડ છે. અહીંયા આપણે એક નાનું એવું સુગર કેન ફાર્મ બનાવ્યું છે, એ આપણે કામ આવશે થોડું થોડું, તો આપણે ભેરું કરશું સુગર કેન. અને આ બાજુ આપણે ચેસ્ટ મેકવાની છે, જે આપણે એક જ ચેસ્ટ મેકી દઈશું, જાજી તો નહીં ભરાય. અને બીજું તો આપણે શું બનાવ્યું છે? હા જો આ બાજુ આપણું છે એક નેન ચેકડું હાવ, એ તો તમને ખબર જ હશે. તો આ હતું આપણા નાના એવા પબ્લિક સર્વરનું ટૂર અને આપણા નેનચેકડા બેસનું ટૂર. તમને આ વિડીયોમાં આઈપી અને પોર્ટ મળી ગયું છે તો જરૂરથી જોઈન કરજો અને ડિસ્કોર્ડ પણ જોઈન કરી લીજો, કારણ કે આપણે ચાલુ બંધ કરશું સર્વર એટલે મેસેજ અહીંયા જ કરશું. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ગુજરાતી ભાઈને બાય બાય.